નમસ્કાર, રોયલ ગુજરાત ન્યૂઝમાંથી હું રજનીશ રાય. આજે આપણે વાત કરી રહ્યા છે સામાજિક કાર્યકર્તા એવા ATUL BHAI દવે સાથે, જે વોટ્સઅપ અભિયાન ચલાવી રહ્યા છે, જે વોટ્સઅપ ઉપર પોતાની પોસ્ટ એક લખીને મોકલે છે, જે જનજાગૃત માટે એક અભિયાન ચલાવી રહ્યા છે. ATUL BHAI, આજે જે આપે જે પોસ્ટ કરેલી છે, બરાબર, એમાં કયા પ્રકારનું જે સ્કૂલ વિશે જે તમે લખેલું છે, આ આખી હકીકત એમાં શું છે?
એકચ્યુઅલી એવું છે કે અમદાવાદના એક ચિરીપાલ ગ્રુપ નામની ઇન્ડસ્ટ્રી ચાલે છે, એના દ્વારા શાંતિ બિઝનેસ સ્કૂલના નામે એક સ્કૂલ ચાલે છે, જે સ્કૂલમાં આજથી ઓછામાં ઓછા 6થી 8 મહિના પહેલાં બીબીએની બોગસ ડિગ્રી બાબતનું આખું કૌભાંડ બહાર આવેલ હતું. એ કૌભાંડમાં લગભગ 200 વિદ્યાર્થીઓ પાસેથી આ શાંતિ બિઝનેસ સ્કૂલ દ્વારા તગડી ફી ઉઘરાવવામાં આવેલ હતી, જેની એમની પાસે કોઈપણ જાતની મંજૂરી ન હોવા છતાં એમને બીબીએનો કોર્સ ચલાવેલો છે. આ બાબતે એમના વિરુદ્ધ જ્યારે પણ ઇશારો કરવામાં આવ્યો ત્યારે ગુજરાતના શિક્ષણ મંત્રી દ્વારા એન can પ્રકારે આ ઇન્ડસ્ટ્રીઝની સંચાલિત સ્કૂલના સંચાલકોને છાવરવા માટેનો પ્રયત્ન કરવામાં આવેલા હતા અને એમને છાવરવા માટે ખરેખર તો જ્યારે આવું બનતું હોય છે ત્યારે સીધે સીધી આવી સ્કૂલ ઉપર એફઆઈઆર અને ફોજદારી કેસ જ કરવામાં આવતો હોય છે. છતાં આ સ્કૂલને બચાવવાના ભાગરૂપે શિક્ષણ મંત્રી દ્વારા એક કમિટીની રચના કરવામાં આવેલ હતી, જે કમિટીએ પણ રિપોર્ટ આપેલો હતો કે આ સ્કૂલના સંચાલકો દ્વારા તદ્દન બોગસ કાર્યવાહી કરવામાં આવેલ છે, જેના આધારે સ્કૂલ બોર્ડ દ્વારા અને શિક્ષણ વિભાગ દ્વારા આ સંચાલકો વિરુદ્ધ ફોજદારી રાહે કાર્યવાહી કરવા માટે જે તે યુનિવર્સિટીને જાણ કરવામાં આવેલી છે. છતાં આજની તારીખે 6થી 8 મહિના વીતી ગયા હોવા છતાં ચિરીપાલ ગ્રુપની આ શાંતિ બિઝનેસ સ્કૂલ ઉપર કે સ્કૂલના સંચાલકો વિરુદ્ધ આજની તારીખમાં પણ યુનિવર્સિટી પોલીસ દ્વારા કોઈપણ જાતની ફરિયાદ દાખલ કરવામાં આવેલ નથી. આ સ્કૂલમાં જે ભોગ બનેલ વિદ્યાર્થીઓ છે એ વિદ્યાર્થીઓ દ્વારા અવારનવાર આ પોલીસ સ્ટેશનમાં જવામાં આવે છે, વિવિધ પ્રકારે યુનિવર્સિટીમાં રજૂઆત કરવામાં આવે છે, પણ આની અંદર ફૂટબોલની જેમ વિદ્યાર્થીઓ ફંગોળાઈ રહ્યા છે. ક્યારેક વિદ્યાર્થીઓને પોલીસ યુનિવર્સિટી પાસે મોકલે છે, ક્યારેક યુનિવર્સિટી પોલીસ પાસે મોકલે છે અને ક્યારેક આ બંને ભેગા થઈને એને સ્કૂલ બોર્ડ પાસે મોકલે છે.
તો આ સાહેબ, આમાં કઈ પ્રકારની લાપરવાહી બરતવામાં આવે છે અને આમાં દોષીઓ કોણ છે?
આની અંદર મારું સ્પષ્ટ માનવું છે કે ગુજરાતના જે શિક્ષણ મંત્રી છે એમની સાથે આ ઇન્ડસ્ટ્રીઝ ગ્રુપનો બહુ નજીકનો ઘરોબો હોવાની વાતો અવારનવાર અખબારોના માધ્યમથી જાણવા મળેલ છે અને આ શાંતિ બિઝનેસ સ્કૂલને ગુજરાતના શિક્ષણ મંત્રી જ બચાવી રહ્યા હોય એવું સ્પષ્ટપણે મારું માનવું છે.